મારું નામ કલ્પેશભાઈ પટેલ. હું એઝ એ મેનેજર તરીકે કાશીબા હોસ્પિટલ, મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં ફરજ બજાવી રહ્યો છું. સાથે મારું એક એનજીઓ કેપી ગ્રુપ ઓફ ગુજરાત છેલ્લા ત્રણ વર્ષથી નાની મોટી સેવાઓ અ, કરી રહ્યું છે અને આજે અમે કાશીબા હોસ્પિટલ અને અમારા સહયોગી એવા પ્રકૃતિ આયુર્વેદિક પંચકર્મ સેન્ટરના ડૉક્ટર નરેન્દ્રસિંહ ચૌહાણ અને સાથે અમારી ટીમમાં જોડાયેલા હરિઓમ ક્લિનિકના ડૉક્ટર મિતુલભાઈ રાઠોડ પણ સેવા આપી રહ્યા છે. સાથે અમારી કાશીબાની ટીમ અને ઇક્વિટાસ અ, માં ફરજ બજાવી રહેલા મિલનભાઈ વાઘેલા પણ અમારી સાથે સુંદર સહયોગ છેલ્લા ઘણા સમયથી આપી રહ્યા છે. અને અમારી સાથે આંખોની તપાસ માટે દ્રષ્ટિ ઓપ્ટિકલમાંથી લાલાભાઈ અ, ઘણા સમયથી અમારી સાથે અ, સુંદર સહયોગ આપી રહ્યા છે. અને આજે રિછોલ ગામના સરપંચ શ્રી પ્રવીણભાઈ પટેલ પણ અમારી સાથે, પ્રવીણભાઈ પટેલ સાથે બકાભાઈ અને વિજયભાઈ અને ઘણા બધા અગ્રણીઓએ સુંદર સહયોગ આપ્યો છે. અને સાથે આજે અમે કાશીબા હોસ્પિટલ દ્વારા બધાનું health checkup, B P, pulse, oxygen, diabetes checkup કરીને દવાઓની ફ્રી દવાઓનું વિતરણ ફ્રીમાં કર્યું છે. સાથે ચશ્માનું ચેકઅપ કરી અને ચશ્મા રાહત દરે આપેલા છે. અને એમાં અમે અમારી કાશીબાની ટીમે ખૂબ જ સહયોગ આપ્યો છે અને સાથે ગ્રામજનોએ ખૂબ જ ઉત્સાહ સાથે ભાગ લીધો છે. અને કાશીબા પરિવાર તરફથી અને કેપી ગ્રુપ ગુજરાત તરફથી નાની નાની ઢીંગલીઓને અમે સ્ટેશનરી કીટ પણ ફ્રીમાં વિતરણ કરેલું છે. અને સહયોગ આપવા બદલ ગ્રામજનોનો અને ગ્રામના સરપંચનો ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ.